નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જનતા રેડ દ્વારા દારૂ પકડાયો. ગરડા પંથકમાં દારૂની બદી સામે લોકોનો રોષ. દેશી દારૂનો મોટો જથ્થો પકડાયો. શહેરોની સાથોસાથ અંતરિયાળ ગામડા સુધી ફેલાયેલી દારૂની બદીથી લોકો એ હદે ત્રસ્ત બન્યા છે કે જાતે જ જનતા રેડ સ્વરૂપે આવી બદીઓ પર ધોસ બોલાવી દારૂના આ વેપલા કેટલી હદે વધી ગયા છે તેની પ્રતીતિ કરાવી હતી. લોકોએ દર્શાવેલી જાગૃતિ બાદ વાયોર પોલીસને જાણ કરાતા પોલીસે પણ ફરિયાદ નોંધવા સહિતની કાર્યવાહી હાથ ધરી બંને આરોપી મહાવીરસિંહ કરણસિંહ ભાટી અને રેવતસિંહ ચતુરસિંહ ભાટીને ઝડપી પાડી દારૂ સહિત કુલ રૂપિયા 1,39,250નો જથ્થો કબજે લઈ ગુનો નોંધવા સહિતની કાર્યવાહી કરી હતી. અબડાસા તાલુકાના ગરડા પંથકના વાયોર પોલીસ મથકની હદમાં આવતા સાંઘી ચોકડી નજીક ગોલાઈ, રોહારો, હોથીહાઈ અને મોટી બેરના ગ્રામજનોએ મોટી માત્રામાં દેશી દારૂ લઈ જતી બોલેરો ગાડી અટકાવી જનતા રેડ પાડી હતી. ગાડીમાંથી 800 જેટલી દારૂની કોથળીનો જથ્થો મળી આવ્યો હતો. સ્થાનિક ગ્રામજનોનો આક્ષેપ છે કે ગરડા પંથકમાં આવેલી નિરમા અને અલ્ટ્રાટેક સાંઘી જેવી મોટી સિમેન્ટ કંપનીઓમાં યુપી, બિહાર જેવા અન્ય રાજ્યમાંથી આવેલા મજૂરો રહે છે, જે દારૂ પીને સ્થાનિકોને પરેશાન કરતા હોય છે, તો બુટલેગરો પર કોઈ અંકુશ નથી, જેના કારણે ગ્રામજનોને જ પગલાં ભરવાની ફરજ પડી હોવાનું પણ ઉમેર્યું હતું. જનતા રેડ બાદ ગ્રામજનોએ પોલીસના 112 નંબર પણ જાણ કરી હતી. ત્યારબાદ વાયોર પોલીસ સ્થળ પર પહોંચી ગાડી સાથે દારૂનો જથ્થો જપ્ત કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ હતી. રોહારોના કોંગ્રેસના આગેવાન અલી લાખા કેરે જણાવ્યું હતું કે પંથકમાં દેશી દારૂનો વેપાર ખુલ્લેઆમ ચાલી રહ્યો છે. દારૂ પીધેલા મજૂરો આસપાસના નાના ગામોમાં જઈ લોકોને પરેશાન કરે છે. તેમજ છેલ્લા એક વર્ષમાં 20 જેટલા અકસ્માત દારૂના કારણે થયા છે.
અનેક રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં ન લેવાતા ગ્રામજનોએ જનતા રેડ પાડવાની ફરજ પડી હતી. બીજી તરફ સ્થળ પર પહોંચેલી પોલીસે આરોપીઓ nakhtrana ના મહાવીરસિંહ કરણસિંહ ભાટી અને રેવતસિંહ ચતુરસિંહ ભાટી વિરુદ્ધ ગુનો નોંધી આરોપીઓના કબજાની Bolero jeep car number GJ 12 CD 8284માં રહેલી દેશી દારૂની 785 કોથળી કિંમત રૂપિયા 39,250 મળી કુલ રૂપિયા 1,39,250નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આ મામલે ફરિયાદ નોંધી આરોપીઓ સાથે અન્ય કોણ કોણ સંડોવાયેલા છે અને આ જથ્થો કોને આપવાના હતા તે જાણવા સહિતની કાયદેસરની કાર્યવાહી આદરી હતી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 29 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.